નમસ્કાર, હું અબ્દુલ કાદિર સિંધી, લોકલ ન્યૂઝ 24માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રવિ પાક આ સિઝનના ટેકાના ભાવ સંદર્ભે બેઠક યોજાઈ. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી અને બેઠકમાં કિસાનસંઘના સભ્યો પણ હાજર રહ્યા અને ગુજરાત વાવ પંચના બેઠકના સભ્યો પણ હાજર રહ્યા. ખેડૂતોને પોષણ સમ ભાવ મળી રહે તે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. રવિ સિઝનમાં ખેડૂતોને રવિ પાકોનું પોષણક્ષમ ભાવ મળી રહે એ હેતુથી આ બેઠકની યોજના કરવામાં આવી. જે પ્રમાણે રાજ્ય સરકારના કૃષિ વિભાગના કૃષિ મંત્રી અને ખેડૂતો આગેવાનો સાથે આ પાકો અંગેની ચર્ચા સમીક્ષા કરી અને તેના ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને મોકલવામાં હોય છે. કેન્દ્ર સરકાર બધા જ રાજ્યમાંથી ટેકાના ભાવ મંગાવવામાં આવે છે. કેન્દ્ર સરકાર ગુજરાત સરકાર સહિત સમગ્ર દેશભરની અંદરથી અલગ અલગ રાજ્યમાંથી આ પ્રકારના ભાવો પંચના જે આંકડા આવ્યા હશે તેના આધારે સરેરાશ કેટલું ભાવ રાખવું તે નક્કી કરવામાં આવશે. પ્રાઇમરી રીતે ગુજરાત રાજ્યના પોતાની રીતે ભાવ નક્કી કરી તે આપતા હોય છે. ગુજરાત સરકાર ગત વર્ષ કરતાં 10% વધારો દરેક દર્શી અંદર માંગ્યો છે. Gandhinagar, Gujarat.
Jamnagar Hapa, Jamnagar Hapa.
वहाँ भी अच्छा था,
આમાં બી SMS से ज़्यादा આવ્યા છે.
કાલાવડ ગયો તો નોંધણી કેટલી કાલાવડ?
કાલાવડ 12,000 છે સાહેબ, એમાં 20% આસપાસ
કેશોદ, કેશોદમાં તો છે ને?
નવ કેન્દ્ર મેડમ.
કે
नया एक नया ऐड किया है।
કાલી લીંડા,
वो भी नया सेंटर है।
वो भी नया जो है ना, वो छह सेंटर ऐसे हैं।
માણાવદર,
मानावदर में दो सेंटर नए किए हैं।
માણાવદર.
मानावदर में दो सेंटर नए किए हैं। हाँ जी।
इसमें आपका खुद का गुजकोमासोल कोऑपरेटिव
नहीं, कोऑपरेटिव फॉर एग्रीकल्चर
फॉर एग्रीकल्चर, उसमें 8.7 है, वो थोड़ा वो भी कम है।
तो जगह की कमी थी मैडम, तो वहाँ हमारे यूनिट पे ही कर रहे थे। जगह की कमी वहाँ नहीं थी ना एपीएमसी में, तो हमारे सेंटर पे, हमारे जो गुजकोमासुल का यूनिट है ना, वहाँ स्टार्ट किया, तो उसमें थोड़ी डीएलएमसी में और उसमें थोड़ा वो बाकी पिकअप पकड़ लेगा वो।
પણ સુતારભાઈ, કમસે કમ 100 જણાનું રોજ ખરીદ થાય એવી તો સૂચના આપો તો જ આ લોટ 3 મહિનામાં આપણે પૂરો કરી શકીએ.
Jetpur Pavi taluka fruit vegetable ઉત્પાદક કોડીનાર.
ये तो बस दो ही है।
इसमें तो दो ही थे ना, तो दो के दो को SMS कर दिया।
दो ही हो गए।
भाटिया, काली लिंडा,
वो भी नया सेंटर है।
वो भी नया जो है ना, वो छह सेंटर ऐसे हैं।
माणावदर,
मानावदर में दो सेंटर नए किए हैं।
माणावदर।
मानावदर में दो सेंटर नए किए हैं। हाँ जी।